નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એક્સલન્સ સ્ટડીમાં તમારું સ્વાગત છે. ધોરણ 10 અને 12 બંનેની બોર્ડની એક્ઝામ પણ પતી ગઈ, પેપર પણ બધાના ચેક થઈ ગયા છે. હવે ક્યારે પરિણામ આવવાના છે, બધા વાલી મિત્રો અને વિદ્યાર્થી રાહ જોઈને બેઠા છે, તો તેના વિશે આપણે માહિતી મેળવીએ. શિક્ષણ બોર્ડની 77 લાખ ઉત્તરવહીમાંથી 69 લાખ ઉત્તરવહીની ચકાસણી થઈ ગઈ પૂર્ણ. 119 વિષયની ઉત્તરવહીનું મૂલ્યાંકન થઈ ગયું, એટલે કે તમારા 119 વિષયના પેપર ચેક થઈ ગયા. ધોરણ 10 અને ધોરણ 12ની 90% ઉત્તરવહીનું મૂલ્યાંકન કામગીરી પૂર્ણ, હજી પણ થોડી ઘણી બાકી છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ધોરણ 10ના 12 સાયન્સની પરીક્ષા પૂર્ણ થયાના બીજા જ દિવસે ચેક થવાના પેપર તમારા શરૂ થઈ ગયા હતા અને આ વખતે બોર્ડમાં 69,000 કરતાં પણ વધારે શિક્ષકોને કામગીરી આપી હતી કે તે લોકો પેપર ચેક કરે અને 458 સેન્ટર ઊભા કર્યા હતા કે ત્યાં બધા વિવિધ રીતે ધોરણ 10 અને ધોરણ 12ના પેપર ચેકિંગ થાય. તે રીતે આજે 90% કામગીરી પૂર્ણ થઈ અને હજી પણ ધોરણ 10 અને 12ને મળી 77 લાખ ઉત્તરવહીનું મૂલ્યાંકન કરવાનું બાકી છે, જેમાંથી 69 લાખ ચેક થઈ ગઈ છે. બાકીની હજી આગામી 4 એપ્રિલ સુધી તમામ ઉત્તરવહીની પૂરેપૂરી ચકાસણી થઈ જવાની છે. ધોરણ 10માં 45 લાખ કરતાં વધુ ઉત્તરવહીઓની ચકાસણી હાથ ધરાઈ છે, જેમાં વિજ્ઞાનમાં 8 લાખ કરતાં વધુ, સામાજિક વિજ્ઞાનમાં 7,60,000 કરતાં વધુ ઉત્તરવહીની ચકાસણી કરવામાં આવી છે. હાલમાં ધોરણ 10ની મોટાભાગની ઉત્તરવહીની ચકાસણી પૂર્ણ થઈ ચૂકી છે. ધોરણ 10માં 5 લાખ ઉત્તરવહીની ચકાસણી બાકી હોવાનું જોવા મળે છે કે બીજી બધી ચેક થઈ, હજી પણ 5 લાખ જેટલી ચેક કરવાની બાકી. જ્યારે ધોરણ 12 સાયન્સમાં 27 લાખ ઉત્તરવહીની ચકાસણી કરવામાં આવનાર છે, જેમાં હાલ અહીં ઉત્તરવહીની ચકાસણી બાકી છે. જ્યારે ધોરણ 12 સાયન્સમાં 5 લાખ ઉત્તરવહીની ચકાસણી કરવામાં આવનાર છે, જેમાં પણ બોર્ડ હવે 50,000 ઉત્તરવહી ચકાસણી એમાં પણ હજી કેટલી છે બાકી. આમ ધોરણ 10 અને 12ને મળીને 77 લાખ ઉત્તરવહીનું મૂલ્યાંકન કરવાનું હતું, જેમાં હાલમાં લગભગ 69 લાખ તમારા પેપર ચેક થઈ ગયા, 69 લાખ વિદ્યાર્થીઓના ચેક થઈ ગયા. બાકીના 8 લાખ ઉત્તરવહીની ચકાસણી કામગીરી પણ આગામી 4-5 દિવસમાં પૂરી કરી લગભગ 4 એપ્રિલ સુધીમાં તમામ વિષયની ઉત્તરવહીનું મૂલ્યાંકન પૂર્ણ થશે, એટલે કે 4 એપ્રિલ સુધી તમારા પેપર ચેક બધાના થઈ જવાના, તેથી પણ પ્રબળ શક્યતા જોવા મળે છે. અને ધોરણ 10નું 12નું રિઝલ્ટ 25 એપ્રિલથી 30 એપ્રિલની વચ્ચે આવી જશે. 25 એપ્રિલે લગભગ સાયન્સવાળાનું રિઝલ્ટ, 26થી 28 તારીખે ધોરણ 10નું, 29 કે 30 તારીખે ધોરણ 12 આર્ટ્સનું રિઝલ્ટ જાહેર થશે. તેથી આ વીડિયો દરેક તમારા ધોરણ 10 અને 12ના વિદ્યાર્થી સુધી શેર કરી દો. Thank you.